ભુજ પીજીવીસીએલનું તંત્ર પોતે અંધારપટમાં તો લોકોને ક્યાંથી અજવાસ આપશે? ભુજમાં પીજીવીસીએલના તંત્રની બેદરકારી સામે આવી જોવા મળી છે. ભુજ તેમજ આજુબાજુના ગામડાઓમાં હાલ વરસાદી ઋતુનું આગમન થઈ ગયું છે, પરંતુ પીજીવીસીએલની વીજ સેવામાં વરસાદ હોતો નથી, તેમ છતાં પણ વીજળી ગુલ થઈ જાય છે, અંધારપટ છવાઈ જાય છે. ત્યારે લોકો ફરિયાદ નંબર ઉપર અનેકવાર ફોન કરીને જાણ કરે છે, તેમ છતાં પણ કોઈ સંતોષકારક જવાબ અધિકારીઓ પાસેથી મળતો નથી. ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા સત્વરે આ બાબતે રજૂઆત કરવામાં આવી હતી. પીજીવીસીએલના તંત્રને જાગવાની જરૂર છે.
ગત રાતે ભુજ શહેરના અડધા વિસ્તારોમાં લાઇટ બંધ હતી, ત્યારે અમને ટેલિફોનિક રીતે જાણ થઈ કે ભાઈ, અમારા વિસ્તારમાં લાઇટ નથી ને તમે અમને મદદરૂપ થાઓ. ત્યારે રાત્રે એકાદ વાગ્યાની આજુબાજુ અમે ભુજ પીજીવીસીએલની કચેરી ઉપર અમારા કચ્છ કોંગ્રેસના કાર્યકર્તાઓ સાથે આદમભાઈ, અંજલિબેન સાથે ગયા હતા. ત્યારે અમે જોયું તો ભુજની પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ હતી. એકદમ અંધારપટ હતું, કોઈક હાજર નહોતું. પીજીવીસીએલની કચેરીની જ્યાં કમ્પ્લેન નંબર છે, જે આપણે કમ્પ્લેન નંબર એમણે ફાળવ્યા છે, ત્યાં કોઈ ફોન ઉપાડવાળું નહોતું. એટલે મેં મારી ફરજના ભાગરૂપે ડેપ્યુટી એન્જિનિયર સિટી વન અને સિટી ટુ બંનેને ફોન લગાડ્યા, બંને કોઈએ ફોન ઉપાડ્યું નહીં. ત્યારબાદ અમે એક્ઝિક્યુટિવ એન્જિનિયર શ્રી ભુજ, એને પણ ફોન લગાવ્યું, એમણે પણ અમારું ફોન રિસીવ ના કર્યું. એટલે કલાકો સુધી ભુજની પ્રજા જીબીની બારે અધિકારીઓની રાહ જોઈ હતી. ત્યારે ના છૂટકે કલેક્ટર શ્રી કચ્છ અને એસડીએમ સાહેબને પણ અમે યાદવ યાદવ સાહેબને પણ ફોન કર્યો, તેઓએ પણ અમારો ફોન ઉપાડ્યો નહીં. ત્યારબાદ અમે મારી ફરજના ભાગરૂપે હું ભુજના ધારાસભ્યના ઘરે રજૂઆત કરવા લેવા લઈ ગયો. મને એમ હતી કે ભુજના ધારાસભ્ય પ્રજાના પ્રશ્નને વાચા આપશે, પણ ભુજના ધારાસભ્ય એમણે એમ કીધું કે મારા ઘરે કેમ આવ્યા? તો હું ભુજના ધારાસભ્યને આપના માધ્યમથી એમ પૂછું છું, તમે જ્યારે ભુજની પ્રજા પાસે મત માંગવા ગયા હતા ત્યારે ભુજની પ્રજાએ તમને એમ કીધું હતું કે તમે અમારા ઘરે કેમ આવ્યા? ભુજની પ્રજાના તમે સેવા ન કરી શકતા હો, તમે શું શું કામ ભુજના ધારાસભ્ય બન્યા છો? મને મને એમ કીધું કે તમે પીજીવીસીએલના અધિકારીઓને રજૂઆત કરો. હું શું કરું? આપને મેં આપના માધ્યમને વિડીયો મૂક્યો છે, એ વિડીયોને જોજો. ભુજના ધારાસભ્યને છાજે નહીં એ રીતે ભુજના ધારાસભ્ય પ્રજાની સાથે વર્તન કર્યું છે, પ્રજાના પ્રતિનિધિઓ સાથે પણ વર્તન કર્યું છે, પોતે પણ પ્રજાના પ્રતિનિધિ છે. ભુજના ધારાસભ્યનું કઈ રીતે એમને મોભું હોવું જોઈએ અને કઈ રીતે તેમનું વર્તન છે એ આપ મીડિયાના માધ્યમથી ભુજની પ્રજા સમક્ષ મૂકશો. આપના માધ્યમથી ખૂબ જ સારી વાત મને પૂછી આપ, તો હું એમ કહું છું કે ભુજની પ્રજા આવનારા સમયમાં આવા ધારાસભ્યને ચૂંટતા પહેલાં સો વાર વિચાર કરશે. સમયની સાથે ભુજની પ્રજામાં પણ પરિવર્તન આવશે એ વાત ચોક્કસ છે. આપે જે રીતે વાત કરી કે સામાન્ય પ્રજાને જ્યારે લાઇટ ન હોય તો કલાકો સુધી ભુજનું પીજીવીસીએલ તંત્ર દાદ નથી આપતું અને જ્યારે ધારાસભ્ય કે એની સમકક્ષની કોઈ વ્યક્તિ પાસે લાઇટ ન હોય તો તાત્કાલિક તેમની પાસે ટીમ દોડી જતી હોય. સમગ્ર ભારતની અંદર સૌથી વધારે ક્યાં વીજ દર હોય તો એ વધારે હોય તો એ ગુજરાતનો વીજ દર છે, સાત રૂપિયાની આજુબાજુ જ્યારે યુનિટના ભાવ હોય. અન્ય રાજ્યોમાં બે રૂપિયે વીજળી મળતી હોય અને આવી રીતે સાત રૂપિયા મોંઘી વીજળી આપણે વીજળી પણ વેચતા હોય, આપણે વીજળી જ્યારે વેચતા હોય અને એ સર્વિસ આપણે જો ન મળતી હોય તો પીજીવીસીએલની કચેરીના આવા અધિકારીઓને તાત્કાલિક સરકારશ્રીએ પદભ્રષ્ટ કરવા જોઈએ. પ્રજાની વેદના ન સંભળ ન સાંભળી શકતા હોય તેવા ધારાસભ્યના તેવા તેવી પાર્ટીના પ્રમુખોએ આવા ધારાસભ્યને તાત્કાલિક બોલાવી એમને ઠપકો આપવો જોઈએ અને બીજી વાર આવા ધારાસભ્યની ટિકિટ પણ ના આપવી જોઈએ. આપના માધ્યમથી હું નમ્ર વિનંતી કરું છું આપને પણ કે જે રીતે ભુજની પ્રજા સાથે કેશુભાઈનું વર્તન ગઈ રાત્રે બન્યું છે એ આપ ખૂબ વાયરલ કરી પ્રજા ભુજની પ્રજાને જાગૃત કરશો એવી મારી આપને પણ એક વિનંતી છે.
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબુ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ. તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.